વડોદરા રેલવે સ્ટેશન નજીક લારી બંધ કરાવવા ગયેલી પોલીસ સાથે ઝપાઝપી કરનાર લારીવાળાને પોલીસે વાન સાથે બહેરેમીપૂર્વક ઢસડી જવાના બનાવમાં સયાજીગંજ પોલીસે ત્રણ પોલીસકર્મીઓ સામે હત્યાના પ્રયાસની કલમનો ઉમેરો કરી તેઓની ધરપકડ કરી છે સયાજીગંજમાં કાલુ મિયાની ચાલમાં રહેતા મૂળ બિહારના વતની મોહમ્મદ ફૈઝાન શેખ પ્લેટફોર્મ નંબર સાતની બહાર પીડબ્લ્યુડી ની દિવાલ પાસે રાત્રે બે વાગે આમલેટની લારી ચલાવતો હતો ત્યારે ફરિયાદ નોંધાઈ હતી આ બનાવમાં ફૈઝાન પોલીસ વાન સો મીટરથી વધુ અંતર સુધી ઢસડી જતા તેને ગંભીર ઈજાઓ પહોંચી હતી અને ખાનગી હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યો છે જ્યારે ફૈઝાનની સામે પણ પોલીસની સરકારી કામગીરીમાં કરી હુમલો કરવા બદલ ગુનો નોંધાયો છે પોલીસને હજી સીસીટીવી ફૂટેજ મળ્યા નથી પરંતુ સાક્ષીઓની પૂછપરછ દરમિયાન બનાવને સમર્થન મળ્યું છે પોલીસે આ બનાવ સંદર્ભે ત્રણેય પોલીસ કર્મીઓની સામે હત્યાના પ્રયાસની કલમોનો ઉમેરો કરવામાં આવ્યો છે તેમજ તેમની ધરપકડ પણ કરવામાં આવી છે પોલીસે એલઆરડી મોહમ્મદ મુફ્સિર એલઆરડી રઘુવીર અને કોન્ટ્રાક્ટનો ડ્રાઈવર કિશન પરમારની ધરપકડ કરી છે